નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ.
અને હું છું આપની સાથે ગોપી ઘાંઘર.
આજે 3 થી 4 મુદ્દાઓ પર ચર્ચા કરવી છે. સૌથી પહેલા કે જે chaitar vasava છે, લગભગ 2.5 મહિના પછી જેલની બહાર આવી રહ્યા છે, તો સામે ક્યાંક એ પણ સામે આવ્યું છે કે એમના જે પત્ની છે શકુંતલા vasava, તેમને ક્યાંક જેલમાં જવું પડી શકે એમ છે. એ વિષય ઉપર પણ ચર્ચા કરવી છે. અને બીજું, એક મંત્રીમંડળના વિસ્તરણને લઈને હવે ચર્ચા થઈ રહી છે, કારણ કે ભાજપ પાસે હવે એક નવો ઓપ્શન આવ્યો છે. જે રીતે સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટ જોવા મળી રહી છે, તો પાટીદાર સમાજમાં, ખેડૂતમાં ખાસ કરીને ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટ કઈ રીતે ઓછી કરવી તે માટે હવે ઓપ્શન ભાજપ પાસે પણ અત્યારે સામે આવ્યું છે, તેમને લઈને પણ ચર્ચા કરીએ અને aniruddhsinh jadeja તેમને લઈને પણ ચર્ચા કરવી છે. સૌથી પહેલા ગોપીબેન, ચર્ચા એ કરીએ કે chaitar vasava 2.5 મહિના પછી જેલમાંથી બહાર આવી રહ્યા છે, પણ સામે એમના પરિવારમાં મુશ્કેલી વધી રહી છે.
બિલકુલ. હા, બિલકુલ રિદ્ધિ, chaitar vasava હવે લગભગ 70 દિવસ જેવું જેલમાં રહ્યા અને 70 દિવસ જેલમાં રહ્યા બાદ chaitar vasava આવતીકાલે સવારે જેલમાંથી બહાર આવવાના છે.
હા. હમ
વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર અત્યારે બંધ છે અને આમ આદમી પાર્ટીએ જે અત્યાર સુધી લિસ્ટ આપ્યું છે તેના પ્રમાણે લગભગ સવારે 10 વાગ્યાની આજુબાજુ chaitar vasava જે છે એ જેલની બહાર આવશે.
હમ
એટલે વડોદરામાં ત્યાંથી બધા જ પદાધિકારીઓ જેટલા પણ છે આમ આદમી પાર્ટીના એ ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે ત્યાં આગળ જવાના છે અને ત્યારબાદ તેઓ ડભોઈ થઈ અને પહોંચશે ગરુડેશ્વર, ગરુડેશ્વર ડભોઈ થઈ અને ત્યાં હરસિદ્ધિ માતાએ રાજપીપળા દર્શન કરશે અને ત્યાંથી મોવડી જે ચોકડી છે ત્યાં આગળ પહોંચવાના છે.
હમ હા. હમ
એટલે chaitar vasava આવતીકાલે જેલમાંથી છૂટી રહ્યા છે, પણ ચૈતર વસાવાના જે પત્ની છે શકુંતલા vasava, આમ તો ચૈતર વસાવાને બે પત્નીઓ છે, એક શકુંતલા vasava અને એક વર્ષા vasava.
હમ હમ vasava.
શકુંતલા vasava જે છે એ ચૈતર વસાવાની સાથે જ, તમને યાદ હોય તો જ્યારે વન કર્મચારીઓ ઉપર ફાયરિંગનો મામલો સામે આવ્યો હતો ત્યારે ચૈતર વસાવાની સાથે શકુંતલા vasava જે છે એ પણ જેલની અંદર ગયા હતા અને ચૈતર vasava અને શકુંતલા vasava બંનેની સાથે જ ધરપકડ, લગભગ એમના પત્નીની પહેલા ધરપકડ કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને લગભગ સાથે એ બંને જણા છૂટ્યા હતા.
હમ હા.
પણ આ વખતે મામલો કંઈક અલગ છે. આ વખતે મામલો દાદાગીરીનો કે એનો નથી, આ વખતે મામલો પૈસાના ફ્રોડનો છે.
હમ હમ
શકુંતલા વસાવાની પોતાની એક એગ્રો કંપની ચાલી રહી હતી અને આ એગ્રો કંપની જે છે એ ડેડિયાપાડાની અંદર રજીસ્ટર થયેલી છે, જેના માલિક એટલે રજીસ્ટ્રેશનમાં માલિક તરીકે નામ શકુંતલા ચૈતર વસાવાનું છે.
હમ
એટલે યામોગી જે એગ્રો કંપની છે એ કંપનીના માલિક તરીકે શકુંતલા વસાવાનું નામ રજીસ્ટર થયેલું છે અને શકુંતલા vasava જે છે તેમના વિરુદ્ધમાં 4 લાખના ફ્રોડની કમ્પ્લેન જે છે તે ફાઇલ કરવામાં આવી છે.
હમ
આ કમ્પ્લેન ફાઇલ કરનાર જે કંપની છે એગ્રો કંપની, એ પણ અમદાવાદની છે, જે અલગ અલગ કૃષિના ઉત્પાદનની વસ્તુઓ બનાવે છે અને અમદાવાદની અંદર જ કોર્ટની અંદર આ કમ્પ્લેન ફાઇલ કરવામાં આવી હતી, જેમાં કોર્ટે, અમદાવાદની જે કોર્ટ છે લાલ દરવાજા પર આવેલી, તેના દ્વારા આ નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે.
હા.
અને શકુંતલા વસાવાને આમ તો ફોન કરી રહ્યા હતા ગઈકાલથી, પરંતુ આજે સમાચાર, ગઈકાલે આ સમન્સ ઇસ્યુ કરવામાં, નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું અને શકુંતલા વસાવાનો જે પોતાનો ફોન નંબર છે એ હવે સ્વિચ ઓફ થઈ ગયો છે. એટલે શકુંતલા vasava કાલે ચૈતર વસાવાને મળવા માટે આવે છે કે નહીં એ પણ જોવાનું રહેશે. બધાની નજર એ વાત ઉપર ચોક્કસથી રહેશે કે શકુંતલા vasava ત્યાં આવે છે કે નથી આવતા, કારણ કે તેમના વિરુદ્ધમાં વોરંટ ઇસ્યુ થયેલું છે. પરંતુ chaitar vasava જેલની બહાર આવી રહ્યા છે અને શકુંતલા vasava માટે આ પ્રકારનું વોરંટ ઇસ્યુ થયું છે. જોવાનું પણ દિલચસ્પ રહેશે રિદ્ધિ કે પોલીસ હવે ક્યારે તેમની વિરુદ્ધમાં કાર્યવાહી કરે છે. પણ આ બધાની વચ્ચે એવું ચોક્કસથી કહી શકાય કે લોકપ્રિયતા જે છે એ ચૈતર વસાવાની જેલમાં જવાથી વધી ગઈ છે, કારણ કે છેલ્લા ઘણા વખતથી ચૈતર vasava માટે સ્થિતિ એવી છે કે જો લોકસભા ચૂંટણીની અંદર કદાચ કોંગ્રેસે ચૈતર વસાવાનો થોડો સાથ આપી દીધો હતો અને ખાસ કરીને જે મુસ્લિમ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર થોડો સાથ આપી દીધો હતો, તો કદાચ chaitar vasava અત્યારે આપણને સાંસદ તરીકે પણ ત્યાં જોવા મળી શકતા હતા, કારણ કે 70,000નું માર્જિન છે. લોકસભાની ચૂંટણીમાં 70,000 વોટનું માર્જિન વધારે માર્જિન ગણાતું નથી. અને તેવામાં હવે chaitar vasava જે રીતે સતત લોકો માટે લડી રહ્યા છે, લોકો માટે રસ્તે ઉતરી રહ્યા છે, અધિકારીઓને બોલી રહ્યા છે, કારણ કે જો આદિવાસી વિસ્તારની અંદર જે રીતે એજ્યુકેશન લેવલ પણ ઘણું ઓછું છે, હવે ધીરે ધીરે વધી રહ્યું છે, જે રીતે ત્યાં આગળ લડાયક નેતાઓ આવી રહ્યા છે, એટલે chaitar vasava જેવા જે લડાયક નેતાઓ આવે છે અને જ્યારે અધિકારીઓની સામે ખુલીને બોલે છે એ લોકો, તો આદિવાસી વિસ્તારમાં રહેતા લોકોને ખૂબ પસંદ આવે છે. અને એનું જ એક કારણ છે કે chaitar vasava જે રીતે અધિકારીઓ સાથે લડે છે, ઝઘડે છે અને ખાસ કરીને આદિવાસીઓના પોતાના હક માટેની એ લડાઈ હોય છે, ત્યારે એ લોકોને આવા નેતા ખૂબ પસંદ આવે છે. અને chaitar vasava માટે, કારણ કે એવું કહેવાય છે કે ચૈતર વસાવાએ મનરેગાનું સ્કેમ ઉજાગર કર્યું એટલા માટે એમને ધરપકડ કરવામાં આવી અને એ પણ તાલુકા પંચાયતની ઓફિસમાં જે રીતે ગ્લાસ ફેંકવાની વાત આવી કે ગ્લાસ ફેંકીને મર્ડર કરવાના, આજ દિવસ સુધી એવું ક્યારેય સાંભળ્યું નથી કે ગ્લાસ ફેંકવાથી કોઈનું મર્ડર થઈ જાય, પણ આરોપ એવો લગાડવામાં આવ્યો. એટલે ક્યાંક આદિવાસીઓને પણ એવું લાગી રહ્યું છે કે અહીંયા આગળ જાણી જોઈને ચૈતર વસાવાને ફિટ કરવાની વાત સરકાર કરી રહી છે, કારણ કે chaitar vasava અધિકારીઓની સામે બોલે છે. અને એટલા જ માટે આદિવાસી વિસ્તારમાં અત્યારે તમે જુઓ, જે chaitar vasava જ્યારે જેલમાં ગયા અને હવે જ્યારે બહાર આવી રહ્યા છે ત્યારે એમની જે લોકપ્રિયતાનો ગ્રાફ છે એ ગ્રાફમાં ઘણો વધારો થઈ ગયો છે. એટલે અહીંયા કદાચ સરકારે પણ વિચારવું પડશે કે જો આદિવાસી વિસ્તારની અંદર આવી જ રીતે લોકો ચૈતર વસાવાને જેલમાં નાખતા રહ્યા તો ચૈતર વસાવાની લોકપ્રિયતાનો ગ્રાફ ઘણો ઉપર જઈ શકે અને લોકસભાની ચૂંટણીની પણ તૈયારીઓ chaitar vasava કરી રહ્યા છે.
એટલે સરકારને એ પણ હવે વિચારવું પડશે કે ત્યાં આગળ ચૈતર વસાવાના ઓપ્શનમાં ભારતીય જનતા પાર્ટી એવા કયા નેતાને ઊભા રાખે કે જે ચૈતર વસાવાનો એક બેટર ઓપ્શન બનીને આદિવાસીઓના હક અધિકારની વાત કરી શકે. કારણ કે મનસુખ વસાવા આટલા સમયથી બોલી રહ્યા છે એ વિસ્તારોની અંદર, એ વિસ્તારમાં આદિવાસી જે ત્યાં આગળ આદિવાસીના હકની વાત હોય છે કે જે અધિકારીઓ ત્યાં આવે છે એને ભ્રષ્ટાચાર કે કરે છે, તો મનસુખ વસાવા તેમની સામે આ બધી જ વાતને ઉજાગર કરે છે. આદિવાસી લોકોને ગમે છે. પણ હવે મનસુખ વસાવાને લઈને એક સેચ્યુરેશન પોઈન્ટ આવી ગયો છે ત્યાં આગળ આદિવાસીને પણ, અને ત્યાં પણ મનસુખ વસાવાની એન્ટી ઇન્કમ્બન્સીની ઇફેક્ટ આપણને દેખાય છે અને સામે નવો ચહેરો ઓપ્શન તરીકે મળી ચૂક્યો છે. જેમ આપણે કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની એન્ટી ઇન્કમ્બન્સી ખૂબ હાઈ થઈ ગઈ છે, પણ સામે એક ઓપ્શન ચહેરો જે જોઈએ એ ચહેરો કોંગ્રેસ બની નથી શકી રહી અને એટલે જ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી રિપીટ થાય છે. આદિવાસી વિસ્તારની અંદર મનસુખ વસાવાની હવે એક એન્ટી ઇન્કમ્બન્સી લેવલ આવી ગયું છે, પણ સામે નવો જે ચહેરો જોઈએ છે લોકોને, ખાસ કરીને આદિવાસી લોકોને જે ચહેરો જોઈએ છે એ ચહેરામાં ચૈતર વસાવાનો ચહેરો ફિટ થઈ રહ્યો છે અને લોકોની અંદર પણ એ લોકપ્રિયતા જે છે એ આપણને અહીંયા આગળ જોવા મળી રહી છે. એટલે જેલમાં ગયા ચૈતર વસાવા તો તેનાથી તેમની લોકપ્રિયતામાં વધારો થયો છે અને આ લોકપ્રિયતા ખરેખર આમ જોવા જઈએ તો વોટમાં પણ કન્વર્ટ થઈ રહી છે. એટલે હવે જોવાનું એ રહેશે કે પોલીસ આમાં શું કરે છે, કારણ કે એક તરફ શકુંતલા વસાવા ની વિરુદ્ધમાં નોન બેલેબલ વોરંટ છે અને બીજી તરફ ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી રહ્યા છે. જોઈએ હવે કાલે ચૈતર વસાવા જેલની બહાર આવીને કયું સ્ટેટમેન્ટ આપે છે, શું સ્ટેટમેન્ટ આપે છે. અને ચૈતર વસાવાને શરતી જામીન મળ્યા છે. આ શરતી જામીન મળ્યા છે કે તેઓ ડેડિયાપાડામાં પગ નહીં મૂકી શકે, એટલે એમનો પોતાનો જે મત ક્ષેત્ર છે તેમાં તેઓ નહીં જઈ શકે. એટલે ચૈતર વસાવા હવે રહેશે કાં તો ભરૂચ રહી શકે કાં તો પછી વડોદરા રહી શકે. આ પહેલા પણ એમને આ જ પ્રકારના શરતી જામીન આપવામાં આવ્યા હતા જ્યારે વન કર્મચારીઓ ઉપર ફાયરિંગ થયું હતું. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ચૈતર વસાવા આજે શરતી જામીન આપવામાં આવે છે, આ વખતે ચૈતર વસાવાનો જેલવાસ એટલે પણ લાંબો થયો છે કે જે શરતોના આધીન ચૈતર વસાવાને જામીન આપવામાં આવે છે, ચૈતર વસાવા એ જ શરતોને તોડી નાખે છે. અને એટલે જ જ્યારે કોર્ટની અંદર રજૂઆતો થઈ ત્યારે એ 18 કેસ ગણાવવામાં આવ્યા કે ચૈતર વસાવા ઉપર તો 18 કેસ છે, જેમાંથી ચૈતર વસાવાએ શરતો જે શરત મૂકવામાં આવી છે, જે શરતના આધારે એને જામીન મળે છે, એ જામીનની શરતો ક્યાંય પાલન નથી કરી, એવું પણ સરકારી વકીલ દ્વારા કહેવામાં આવ્યું. એટલે લોઅર કોર્ટ તરફથી જામીન ન મળ્યા. હવે જોઈએ કાલે ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવે છે ત્યારે કયા પ્રકારના સ્ટેટમેન્ટ આપે છે.
બિલકુલ, ચૈતર વસાવાની વાત કરી, હવે સૌરાષ્ટ્રના ઘણા બધા મુદ્દાઓ આપણી સામે આવ્યા છે અને ખાસ કરીને મંત્રીમંડળના વિસ્તરણને લઈને ચર્ચા થઈ રહી છે. આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે, ભાજપે માસ્ટર સ્ટ્રોક ક્યાં ખેલ્યો છે?
બિલકુલ, જો એક તો સૌથી મોટી ખબર જે અત્યારે સામે આવી રહી છે એ ખબર એવી છે કે નવરાત્રીથી લઈ અને દિવાળીની વચ્ચે સુધીમાં નવા મંત્રીમંડળમાં નવા ચહેરાઓ આપણને દેખાઈ શકે છે.
દિવાળી. હા.
ગૃહમંત્રી amit shah અહીંયા આગળ આવ્યા હતા, અલગ અલગ લોકોને મળ્યા છે. સૌથી ઇન્ટરેસ્ટિંગ જે તસવીરો સામે આવી એ સુરતની અંદર c r પાટીલના ઘરે ડિનર કરવા માટે ગયા હતા અને એ તસવીરો પણ આપણી સામે આવી કે જેમાં ગૃહમંત્રી amit shah ત્યાં આગળ પહોંચે છે, એમનું welcome કરવામાં આવે છે અને સૌરાષ્ટ્રમાં jayesh radadiya સાથે અમિત શાહનો જે ઘરોબો છે એ દેખાઈ આવે છે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
amit shah જયેશ રાદડિયાના, વિઠ્ઠલ રાદડિયાના વખાણ કરતા આપણને સંભળાય છે.
હા.
એટલે હવે તમે આનો જો આને ડીકોડ કરવા જઈએ ને કે જે રીતે amit shah c r પાટીલને મળ્યા, જે રીતે amit shah જયેશ રાદડિયાને મળ્યા, ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે.
હા. હમ
આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા અત્યારે જે એક પરસેપ્શન ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી માટે ઊભો થયેલો છે તે પરસેપ્શન એ થયેલો છે કે c r patil ને અમિત શાહને ક્યાંય બનતી નથી.
હમ
c r patil અને amit shah બંને એકબીજાને લાઈક નથી કરતા, આ પ્રકારની વાત છે.
હમ
હવે જ્યારે c r પાટીલના ઘરે amit shah પહોંચે છે તો લોકો પણ, કાર્યકર્તા પણ એક વિચારમાં પડી જશે કે અરે બંને નેતાઓ તો સાથે છે.
હમ હા. હમ
જે લોકો એવું માનતા હતા કે amit shah અને c r patil એકબીજાને પસંદ નથી કરતા, અમિતભાઈ કંઈક અલગ રાજનીતિ કરે છે, c r patil કંઈક અલગ રાજનીતિ કરે છે, એ લોકો પણ ચોક્કસથી વિચારતા થઈ જશે કે ના, c r patil જ અત્યારે છે, એટલે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એ c r પાટીલના નેતૃત્વમાં જ લડાવવાની છે અને તમારે કંઈ પણ થાય તમારે c r patil જે પણ ઓર્ડર આપે, જે પણ હુકમ કરે એ માનવાનો છે.
હમ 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 હા. હમ હમ
આ એક કાર્યકર્તાઓને સીધો સંદેશ છે જે આપણને વિસાવદરમાં જોવા મળી ગયો.
હા.
વિસાવદરની અંદર એવી ચર્ચા છે કે કિરીટ પટેલને જે ટિકિટ આપવામાં આવી, એ ટિકિટ જે વહેંચણી કરવામાં આવી હતી તે c r પાટીલે તો કિરીટ પટેલ માટે ના પાડી હતી, પણ સૌરાષ્ટ્રના અમુક નેતાઓ જઈને કિરીટ પટેલ માટે ટિકિટ લઈ આવ્યા હતા અને ટિકિટ કોની પાસેથી લાવ્યા હતા તો કે amit shah, એટલે amit shah અને c r પાટીલને નથી બનતું, આવો એક મેસેજ ગયો હતો.
હમ હમ હા. હમ
અને સૌરાષ્ટ્રની અંદર આ મેસેજ ઘણો વાયરલ થયેલો છે કે c r patil અને અમિત શાહને નથી બનતું.
હા. હમ
પણ જ્યારે amit shah c r પાટીલના ઘરે જાય છે, ત્યાં જમે છે, ત્યાં એમના દીકરા, એમની દીકરી, એમના પૌત્ર સાથેની આખા જે તસવીરો સામે આવે છે, એટલે કાર્યકર્તાને એક સીધો સંદેશ જઈ રહ્યો છે કે ભાઈ ઉપર તો બધું એકનું એક જ છે, નીચે તમે કામ કરવામાં લાગી જાઓ, જો કામ નહીં કરો તો પાર્ટી આને ચલાવી નહીં લે.
પરિવારજન, હા. હમ નીચે છે. નહીં લે.
એટલે અત્યારે amit shah એ આ સીધો સંદેશ આપ્યો છે.
હમ
સાથે મંત્રીમંડળના વિસ્તરણની પણ એક ચર્ચા છે, કારણ કે જે રીતે જયેશ રાદડિયાને મળ્યા, વિઠ્ઠલ રાદડિયાને મળ્યા, વિઠ્ઠલ રાદડિયાના વખાણ કર્યા, જયેશ રાદડિયાને મળ્યા, એ સ્પષ્ટ શબ્દમાં બતાડી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક હવે જયેશ રાદડિયાનું મંત્રીમંડળમાં જે સ્થાન છે એને લગભગ નિશ્ચિત માનવામાં આવે છે.
હા હમ હમ
નિશ્ચિત એટલે પણ માનવામાં આવે છે ગોપાલ ઇટાલિયા.
હા
વિસાવદરની ચૂંટણીની અંદર જે રીતે ગોપાલ ઇટાલિયાએ જીત મેળવી અને એ જીત તો ચલો ઓકે, એ જીત મેળવી એ પૂરું થઈ ગયું, ચૂંટણી ઘણા વખતથી પૂરી થઈ ગઈ છે, પણ એ ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા સૌરાષ્ટ્રની અંદર જે રીતે વધી રહી છે અને જે રીતે આમ આદમી પાર્ટીમાં એક નવો જોશ આવી ગયો છે, કારણ કે એની અસર જે છે એ ગોપાલ ઇટાલિયાની વિસાવદરની જીતની અસર આપણને કેશોદમાં દેખાય, માણાવદરની આજુબાજુ દેખાય, અમરેલી સુધી ગોપાલ ઇટાલિયા ચલાલા પહોંચી ગયા હતા.
હમ હા પૂરી થઈ ગઈ છે. હમ હા હમ હા હમ હા
સાથે જો જુનાગઢની સીટ ઉપર જોવા જઈએ તો ત્યાં પણ આપણને એ અસર જોવા મળે છે. એટલે બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાની જીતથી આમ આદમી પાર્ટીમાં એક નવો જોશ આવ્યો છે અને ગોપાલ ઇટાલિયાની અસરને જો ડાઉનગ્રેડ કરવી હોય તો કયો ચહેરો એવો છે કે જે ગોપાલ ઇટાલિયાની અસરને પાટીદારોમાં ડાઉન કરી શકે, તો એ ચહેરો છે જયેશ રાદડિયાનો.
રાજકોટમાં પણ. હમ સમકક્ષ હોય. હા
અને એટલા જ માટે થઈ અને જયેશ રાદડિયાને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે જયેશ radadiya માટે મંત્રીપદ નિશ્ચિત છે અને ગોપાલ ઇટાલિયાની ઇમ્પેક્ટ જે છે એ જયેશ રાદડિયાને ક્યાંક ને ક્યાંક ફાયદો ચોક્કસથી કરાવશે સૌરાષ્ટ્રમાં.
હમ હમ અને સાથે સવાલ એ પણ છે કે એક તો પાટીદાર સમાજને ભાજપે કવર કરવાનું છે, ખેડૂતોને કવર કરવાના છે, એટલે બધું એક ચહેરામાં એમને દેખાય છે કે ત્રણ ચાર વ્યક્તિ ઉપર ભરોસો કરો, એમનાથી એક વ્યક્તિ ઉપર ભરોસો કરીએ તો આ બધી જ જે પરિબળ છે, પાસા છે, બધું ભાજપમાં આવતું રહે.
બિલકુલ. પણ રિદ્ધિ, એ પણ વિચારવાની વાત છે અહીંયા આગળ કે જયેશ રાદડિયાને એવું કહેવાય છે અને એવી ચર્ચા છે ભારતીય જનતા પાર્ટીમાં કે જયેશ રાદડિયાને ને c r patilને નથી બનતું, જયેશ રાદડિયાને ને amit shahને ખૂબ સારું બને છે.
હમ હા
હવે તમે જુઓ આ ટ્રાયેંગલને તમે સમજો, કારણ કે amit shah જાય છે c r patilને મળવા માટે, એમના ઘરે જઈ રહ્યા છે, અહીંયા આગળ સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયાને મળી રહ્યા છે, એટલે દક્ષિણથી લઈને સૌરાષ્ટ્ર સુધી આ બધું જ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક લાગી પણ રહ્યું છે કે નીચેના લેવલ ઉપર ઠીક નથી, એટલે amit shah આ વસ્તુને ઠીક કરવાનો એક પ્રયત્ન પણ કરતા હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
હમ હા હમ હમ
અને એ સમજવાની વાત છે કે જે રીતે amit shah ના બોલીને પણ રાજનીતિ કરી નાખે છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એકદમ શાનમાં સમજાવી દે છે કે વાસ્તવિકતા આ જ છે ને આને જ તમારે સ્વીકારવાની છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ જેવી પાર્ટી નથી, અહીંયા આ કેડર બેઝ પાર્ટી છે, અહીંયા દરેક કાર્યકર્તાએ પોતાના કેડર પ્રમાણે કામ કરવાનું છે.
હમ હા હમ હા હમ
એટલે આ જે મેસેજ જઈ રહ્યો છે, amit shahએ 2 દિવસ ગુજરાતની આ વિઝિટ કરી અને 2 દિવસની વિઝિટમાં પહેલા c r patilના ત્યાં અને પછી જયેશ રાદડિયાને ત્યાં, એટલે દક્ષિણ અને સૌરાષ્ટ્ર આ બંનેને સમજાવી દેવામાં આવ્યું છે કે રાજનીતિ તો ભારતીય જનતા પાર્ટી જ છે અને ભારતીય જનતા પાર્ટીમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એમાં ક્યાંય નુકસાન ના થવું જોઈએ.
હમ બિલકુલ. હા, એક વિડીયો મને બહુ ખ્યાલ નથી, પણ જ્યારે ઇફકોની ચૂંટણી પૂરી થઈ એટલે બધાને લાગ્યું કે jayesh radadiya c r patilની ઉપરવટ જઈ અને મેન્ડેટનો અનાદર કરીને ચૂંટણી લડી, અને એ પછીનો વિડીયો કે amit shah અને jayesh radadiya ઘરે મળ્યા હતા, એટલે ત્યારે પણ કે શાનમાં ખેડૂતોને કે ત્યાંની જનતાને સમજાવવામાં આવ્યા.
બિલકુલ, સન્માન, બિલકુલ. કારણ કે જુઓ, અહીંયા આગળ સ્પષ્ટ છે કે jayesh radadiya પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, c r patil પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે અને તમારે બધાનું સમન્વય કરીને ચાલવાનું છે.
હા.
જો તો આ સમન્વય નહીં થાય ને તો પાર્ટી નહીં ચાલી શકે.
હમ. હા,
એટલે c r patil પોતે અધ્યક્ષ તરીકે જ્યારે કામ કરી રહ્યા છે તો એમને જયેશ રાદડિયાની પણ જરૂર પડવાની છે. એવું તો છે જ નહીં કે એમને જયેશ રાદડિયાની જરૂર નહીં પડે, અને જયેશ રાદડિયાને પણ c r પાટીલની જરૂર પડશે.
બિલકુલ.
એવું બી નથી કે c r પાટીલથી દર વખતે ઉપરવટ થઈ અને એમના કામ થઈ જાય.
હા.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા એક સીધો સંદેશ amit shah તરફથી આપી દેવામાં આવ્યો છે કે તમે કામ કરો અને ભારતીય જનતા પાર્ટી બધું જ જોઈ રહી છે, દરેક ઉપરના નેતા જોઈ રહ્યા છે, સમય પ્રમાણે કામ કરવામાં આવશે તો કે તમને એના કામ પ્રમાણે પદ આપવામાં આવશે.
હમ. હા. હમ. બિલકુલ.
એટલે આ જે સ્પષ્ટ વાત છે. અને સૌથી મોટી વાત તો એ છે કે ગોપાલ ઇટાલિયાના ઓપ્શન તરીકે જયેશ રાદડિયાને હવે પાર્ટી પોતે એક અલગ મંચ ઉપર લઈ જશે, તો એ ધીરે ધીરે jayesh radadiya માટે પણ એટલું પ્લસમાં ગણી શકાય, કારણ કે રાજનીતિ સૌરાષ્ટ્રની છે, ખેડૂતની છે, પાટીદારની છે, એમાં પણ લેવા પટેલની છે.
હમ. વ્યાપ વધારી રહી છે, મંચ આપી રહી છે. હમ. હા, બિલકુલ. હા,
એટલે પણ હા, એક વાત અલગ છે કે jayesh radadiya અને ખોડલધામ વચ્ચે અનબન રહ્યા કરે છે, પણ એનો ફાયદો ગોપાલ ઇટાલિયા પણ લેવાનો પ્રયત્ન ક્યાંક ને ક્યાંક કરતા હોય એવું લાગે છે.
અને એનો ફાયદો ગોપાલ ઇટાલિયા. હા,
જો રાજનીતિની અંદર દરેકને ફાયદો લેવો હોય છે, એ કોંગ્રેસ હોત તો કોંગ્રેસને ફાયદો લેવો હતો, એટલે ફાયદો લેવાનો પ્રયત્ન બધા જ કરે છે, પણ એમાં ખરેખર એકચ્યુઅલ ફાયદો લે છે કોણ અને એ ખરેખર વોટ કન્વર્ટ કેટલા થાય છે એના ઉપર બધું ડિપેન્ડેડ હોય છે રીતે.
બિલકુલ. હમ. હા, એના ઉપર હોય છે. બિલકુલ. ચર્ચા કરવી છે aniruddhsinh jadejaને લઈને.
બિલકુલ, aniruddhsinh jadejaને લઈને ચર્ચા એટલે પણ કરવી છે કે જે રીતે aniruddhsinh jadeja અને તેમની સાથે પકડાયેલા અતુલ્લા મણિયારને મોકલી દેવામાં આવ્યા જુનાગઢની જેલમાં, અને સવારના સમયે એવા સમાચાર આવ્યા કે અતુલ્લા મણિયારે એક નિવેદન આપ્યું છે, આ વિડીયો નિવેદન છે અને વિડીયો નિવેદનની અંદર એને કહ્યું છે કે aniruddhsinh jadeja દ્વારા આ બધું કરવામાં આવ્યું હતું, 2 મહિના પહેલા એમને આખું પ્લાનિંગ કરીને આ આખું ષડયંત્રને અંજામ આપ્યું, આ પ્રકારની ચર્ચા થવા લાગી હતી.
હમ. મણિયાર. હમ. હા. હમ. હમ. હા. હમ.
પણ વાસ્તવિકતા સામે આવી, વાસ્તવિકતા એ સામે આવી કે કોર્ટની અંદર અતાઉલ્લા મણિયાર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને એ નિવેદનના આધારે કોર્ટની અંદર એક જજ પોતે જે રાઠોડ સાહેબ છે જસ્ટિસ રાઠોડ, એમના દ્વારા એ નિવેદનને નોંધવામાં આવ્યું છે અને તેમાં લખવામાં પણ આવ્યું છે કે ક્યાંક પોલીસ દ્વારા જે લોકલ એલસીબી છે ત્યાંની અને સાથે જે ગોંડલ તાલુકા પોલીસ છે, આ લોકો દ્વારા એના ઉપર દબાણ કરવામાં આવતું હતું.
હમ. હમ હમ હા
દબાણ એ હદ સુધી કરવામાં આવી રહ્યું હતું કે એને ફિઝિકલી, મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યા, કારણ કે કાનૂની પ્રક્રિયામાં કોઈને મેન્ટલી કે ફિઝિકલી તમે ટોર્ચર નથી કરી શકતા જ્યારે પોલીસ રિમાન્ડ ઉપર હોય છે.
હમ હમ
અને જજની સામે એ વસ્તુ કહી છે અતૌલ્લા મણિયારે અને એ નિવેદનમાં લખાવ્યું છે, એટલે એ નિવેદન ખૂબ મહત્વપૂર્ણ નિવેદન કહી શકાય.
હમ
અને એવું પણ લખાવવામાં આવ્યું છે એના દ્વારા કે aniruddhsinh jadeja માટે થઈ અને વારે વારે એને કહેવામાં આવ્યું કે તમે એનું નામ લઈ લો, aniruddhsinh જાડેજાને કહેવાથી તમે આ કર્યું છે, અને રાજદીપસિંહ રીબડાના બંનેનું નામ લઈ લો તો અમે તમને બીજા કેસમાં નહીં પકડીએ કે બીજા કેસમાં નહીં તમને કોઈ પેલું થાય, નહીતર અમે તમને બીજા કેસોની અંદર ભરાવી દઈશું.
હા હમ હમ બતાવી દઈશું.
આ પ્રકારની વાત પણ કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક આખી જે કાનૂની પ્રક્રિયા છે, જે ન્યાય પ્રણાલી છે, આપણે એવું માનીએ છીએ કે પોલીસ ક્યારે બાયસ નથી હોતી, એ તટસ્થ થઈ અને કામ કરતી હોય છે, એ લોકોના ભલા માટે કામ કરતી હોય છે, એ ન્યાય માટે કામ કરતી હોય છે.
હમ હમ
પણ અહીંયા આગળ સવાલ ઊભા થઈ રહ્યા છે કે જો એલસીબી આ વસ્તુ કરી રહી હતી તો કોના કહેવાથી કરી રહી હતી?
હમ હા
હવે કારણ કે ત્યાં આગળ એસપી બદલાયા છે, વિજયસિંહ ગુર્જર એસપી આવ્યા છે, હવે એમને હવે આ ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ કે કોના કહેવાથી આ પ્રકારનું ટોર્ચર કરવામાં આવ્યું હતું અને કેમ ટોર્ચર કરવામાં આવ્યું, કેમ અનિરુદ્ધસિંહનું નામ લેવા માટે કહેવામાં આવ્યું.
આવ્યા છે. બિલકુલ. હમ હમ હા
આ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે ને કે કોઈ એક આરોપી કઈ રીતે, કોઈ એક પોલીસ અધિકારી કોઈ એક આરોપીને કઈ રીતે ટોર્ચર કરી શકે, કારણ કે લો એને અલાઉ નથી કરતું કે તમે એને ટોર્ચર કરો, પોલીસ કસ્ટડીની અંદર ટોર્ચર કરવામાં આવે.
હમ હમ હા
અને સૌથી મોટી વસ્તુ એ છે કે આ નિવેદન જે આપવામાં આવ્યું એ નિવેદન મેજિસ્ટ્રેરિયલ નિવેદન છે, એને બકાયદા પ્રૂફ તરીકે યુઝ કરી શકાય.
હમ હમ
એટલે જ્યારે મેજિસ્ટ્રેરિયલ નિવેદન હોય ત્યારે એ પુરાવા તરીકે સાબિત થાય. અને સૌથી મોટી વસ્તુ કે જ્યારે અતૌલ્લા મણિયારને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા તો ત્યારે એને દ્વારા કહેવામાં આવ્યું કે મને પોલીસ પર વિશ્વાસ નથી, કે મને રાજકોટની જેલ પણ નહીં અને ગોંડલની જેલ પણ નહીં, મને ત્યાં ના રાખો, મને બીજી કોઈ જેલમાં રાખો, ગુજરાતની કોઈ પણ જેલમાં રાખો.
હમ હા હમ
ત્યારે એને જુનાગઢની જેલમાં મોકલી દેવામાં આવ્યા.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક હવે આ આખા મામલામાં ઇન્વેસ્ટિગેશન જે છે, અમિત ખૂંટ મામલાની અંદર ઇન્વેસ્ટિગેશન તો થઈ રહ્યું છે, પણ ઇન્વેસ્ટિગેશન એ પ્રકારનું કરવામાં આવી રહ્યું છે જે પ્રકારનું પોલીસ અધિકારીઓ કોકના કહેવાથી ઈચ્છી રહ્યા હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
હમ હા બિલકુલ, હવે જોવાનું છે કે આગળ આમાં શું થાય છે, કારણ કે આખો જે ઘટનાક્રમ પહેલેથી ગોંડલની કોઈ પણ ઘટના જોઈએ કે વધારે ને વધારે ઉલઝનમાં આપણે બધાને મૂકતા જાય છે કે એમાં છેલ્લે કંઈક આપણે નિવારણ લાવવાનો પ્રયત્ન કરીએ, શું થઈ રહ્યું છે એ પણ કોઈને સમજાતું નથી. આ કેસમાં પણ હવે ધીમે ધીમે જ થઈ રહ્યું છે.
થઈ જોઈએ પોલીસ આગળ શું આમાં ખુલાસા કરે છે અને ખાસ કરીને એસપી હવે આની અંદર શું એક્શન લે છે, કારણ કે વિજયસિંહ ગુર્જર માટે એવું કહેવાય છે કે ખૂબ તટસ્થ છે અને પોતે ન્યાય સાથે જોડાયેલા છે, એટલે ન્યાય પ્રણાલીને ખૂબ સારી રીતે તેઓ ફોલો કરે છે.
હમ હા. હમ
એટલે જોઈએ કે હવે જે રીતે દબાણ કરવામાં આવ્યું હતું, ટોર્ચર કરવામાં આવ્યું હતું, આ કોણ, કયા અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું હતું, તેમના વિરુદ્ધમાં શું કાર્યવાહી થાય છે અને કેમ કરવામાં આવી રહ્યું હતું, આ સત્યતા લોકોની સામે આવે.
હમ હા.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.